પંઢરપુર મહારાષ્ટ્રનું એક પ્રખ્યાત તીર્થસ્થાન છે, જ્યાં અષાઢી એકાદશીથી પંઢરપુરની યાત્રાનો પ્રારંભ થતો હોય છે. આ યાત્રામાં વિઠ્ઠલ રૂકમણીના દર્શન કરવાનો હોય છે મહિમા. તો ચાલો આજે મેળવીએ વિઠ્ઠલ રૂકમણીના આશીષ. શિરડી ખાતે સ્થિત છે એક સુંદર ધામ. અહીં કૃષ્ણ કાનુડો પોતાની અર્ધાંગિની દેવી રૂકમણી સાથે તમામ ભક્તોને દર્શન આપે છે. આ મંદિરમાં ધર્મ જાતિનો કોઈ જ ભેદ નથી રહેતો, કારણ કે વિશ્વભરમાંથી સૌ કોઈ માધવના ચરણોમાં શીશ ઝુકાવવા પધારે છે. તો આવો શિરડીના આ વિઠ્ઠલ રૂકમણી મંદિરનો મહિમા સાથે મળીને જાણીએ. શિરડી એ આસ્થાનું પરમધામ છે. અહીં જાણે ભગવાન સાક્ષાત હોય તેવો અહેસાસ થાય છે. શિરડીમાં એક વિઠ્ઠલ રૂકમણીનું મંદિર પણ આવેલું છે. આ મંદિર આશરે 12થી 15 વર્ષ જૂનું હોવાનું માનવામાં આવે છે. આ મંદિરની અમુક એવી ખાસિયતો છે કે જે આપણને ખૂબ જ જૂજ મંદિરોમાં જોવા મળે છે. શ્રી કૃષ્ણના એક ભક્ત દ્વારા આ મંદિર બનાવડાવવામાં આવ્યું હતું. શ્રી કૃષ્ણનું આવું સ્વરૂપ પંઢરપુરમાં જોવા મળે છે. કૃષ્ણ ભક્તોને પંઢરપુર સુધી વિઠ્ઠલ રૂકમણીના દર્શન માટે જવું ન પડે એવા આશયથી અહીં એ જ રીતે મંદિર બનાવવામાં આવ્યું છે જેવું પંઢરપુરમાં છે. અહીં ભગવાનની શ્યામ મૂર્તની સ્થાપના કરવામાં આવી છે. દરરોજ અહીં ભગવાનને અલગ અલગ શણગાર કરવામાં આવે છે. તો મૂર્તિની બંને બાજુ સંત તુકારામ અને અન્ય એક મહાન સંતને પણ બિરાજમાન કરવામાં આવ્યા છે. ભક્તો અહીં દરરોજ પ્રભુના દર્શન કર્યા બાદ દિવસની શરૂઆત કરે છે. વિઠ્ઠલ રૂકમણીની મૂર્તિની સામે જ અહીં હનુમાનજી અને ગરુડજી બિરાજમાન છે, જેવો આભાસ કરાવે છે કે તેઓ વિઠ્ઠલ રૂકમણીના પરમ ભક્ત છે અને નિત્ય તેમની સામે સેવામાં ઊભા રહેલા છે. આ ઉપરાંત આ મંદિરમાં અલગ અલગ ધર્મના અનુયાયીઓ અને સંતોની મૂર્તિઓ પણ રાખવામાં આવી છે. તો આ રીતે અહીં વિઠ્ઠલ રૂકમણી જાણે સાક્ષાત હોય તેવો અહેસાસ અહીં ભક્તોને થાય છે. આ ઉપરાંત અહીં જન્માષ્ટમી જેવા મહોત્સવ પણ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. આ મંદિર દરેક જ્ઞાતિના લોકોનું આસ્થાનું સ્થાન છે, કારણ કે અહીં દરેક જ્ઞાતિના મહાન સંતો પણ બિરાજમાન છે. અને સાથે સાથે વાંસળી વગાડતા વિઠ્ઠલ પ્રભુ અહીં સુંદર અને મનોહર મુખમુદ્રામાં લોકોને દર્શન આપે છે, જેથી ભક્તોના મનને પરમ શાંતિનો અનુભવ થાય છે. Bhakti Sandesh, Sandesh news, Shirdi.